વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પાંચ પોઈન્ટ બે સ્વાધ્યાયની અંદર આગળ જો દાખલા જોઈએ તો દાખલા નંબર ચૌદ, પંદર ને સોળ, તેર દાખલા આપણે જોયા હતા. ચૌદમો દાખલો છે, દસ અને બસો પચાસ વચ્ચે ચારની ગુણિત કેટલી સંખ્યા હશે? તો મિત્રો, દસ અને બસો પચાસ વચ્ચેની આપણે ચારથી ગુણિત સંખ્યાની યાદી બનાવવી પડે. દસને ચાર વડે દસથી અગિયાર આવે, અગિયારને ચાર વડે ન ભગાય, બારને ભગાય. પહેલી સંખ્યા બાર આવે, પછી ચાર સોળ, ચાર વીસ, ચાર ચોવીસ અને છેલ્લો બસો પચાસ છે. તો બસો પચાસને ચાર વડે ન ભગાય, બસો ઓગણપચાસને ચાર વડે ન ભગાય અને બસો અડતાલીસને ભગાય, એટલે છેલ્લું પદ બસો અડતાલીસ થાય. એટલે આપણી શ્રેણી થઈ ગઈ, આપણી સમાંતર શ્રેણી થઈ ગઈ. બસ, તો હવે આપણે એન શોધવાનું છે. તો એન શોધવાનું જે સૂત્ર છે, એન બરાબર એ વત્તા નાઇન માઇનસ બી, એમાં આપણે આ કિંમત મૂકી દઈએ. એ બરાબર બાર, ડી બરાબર સોળમાંથી બાર જાય તો ચાર, અને એન એટલે એલ, છેલ્લું પદ બસો અડતાલીસ થાય અને એન બરાબર શોધવાનું છે. તો આપણે એન બરાબર એ વત્તા એન ઓછા ડીમાં ઉપલબ્ધ કિંમતો મૂકીએ તો બસો અડતાલીસ એન બરાબર થાય, એ બરાબર બાર થાય, એન ઓછા વન, ડી બરાબર ચાર થાય. તો બસો અડતાલીસ બરાબર બાર વત્તા ચાર ગુણ્યા એન એટલે ચાર એન ઓછા એક ગુણ્યા ચાર એટલે ઓછા ચાર. બસો અડતાલીસ બરાબર બારમાંથી ચાર જાય તો આઠ વત્તા ચાર એન આવે. તો બસો અડતાલીસમાંથી આઠ જાય, વત્તા આઠ આ બાજુ લઈ લઈએ, માઇનસ આઠ બરાબર ચાર, બસો ચાલીસ બરાબર ચાર એન, એન બરાબર બસો ચાલીસ ભાગ્યા ચાર એટલે એન બરાબર સાઠ જવાબ આવે. એટલે કે દસ અને બસો પચાસ વચ્ચે ચારથી ગુણિત સંખ્યાઓ સાઠ મળે. તમે આમને આમ લખતા જાઓ, બાર, સોળ, વીસ, ચોવીસ, અઠ્યાવીસ, બત્રીસ અને બસો અડતાલીસ છેલ્લું પદ આવે, પછી બધી સંખ્યા ગણો, ટોટલ સંખ્યા કેટલી થાય? સાઠ. એટલે આપણો જવાબ છે દસ અને બસો પચાસ વચ્ચે ચારથી ગુણિત સંખ્યાઓ સાઠ મળશે. દાખલા નંબર પંદર છે, એનના કયા મૂલ્ય માટે બે સમાંતર શ્રેણીઓ, એક શ્રેણી છે ત્રેસઠ પાંસઠ સડસઠ, બીજી શ્રેણી છે ત્રણ દસ સત્તર, ના એનમાં પદ સમાન છે તો તે પદ શોધો. હવે આ બે શ્રેણીઓ આપણે લખ્યા જઈએ, લખ્યા જઈએ, લખ્યા જઈએ, પદ આમને આમ તેર પાંસઠ સડસઠ ઓગણસિત્તેર એકોતેર એમ, અને આનું ત્રણ ને સાત દસ ને સત્તર ને સાત ચોવીસ. તો બે એક પદ એવું આવે કે બેનું સમાન હોય, તો બે શ્રેણીનું કયું પદ સમાન છે એ આપણે શોધવાનું છે. તો આપણે બંને શ્રેણીના પહેલાં એન પદ શોધી લઈએ, બરાબર છે? તો પ્રથમ શ્રેણીનું એનમું પદ શોધી લઈએ આપણે. તો એ બરાબર ત્રેસઠ, ડી બરાબર બે આવશે, પાસઠમાંથી ત્રેસઠ, એન બરાબર શોધવાનું છે. તો આપણે એન બરાબર પેલું પદ ત્રેસઠ છે, એન ઓછા વન, ડી બરાબર બે છે, બે મૂકી દઈએ.
તો એન બરાબર ત્રેસઠ વત્તા ટુ ગુણ્યા એન એટલે ટુ એન, બે ગુણ્યા ઓછા એટલે ઓછા બે, બરાબર છે. તો એન બરાબર ત્રેસઠમાંથી બે જાય તો એકસઠ અને ટુ એન એન બરાબર, એટલે પરિણામ એક મળ્યું આપણને. એન બરાબર એકસઠ વત્તા ટુ એન મળ્યા. આપણે એનમું પદ શોધ્યું, એન એટલે એનમું પદ, બરાબર છે. તો એ આપણે શોધ્યું તો કયું મળ્યું? હવે બીજી શ્રેણીનું શોધીએ. આ પ્રથમ શ્રેણીનું, તો બીજી શ્રેણીનું આપણે એનમું પદ શોધીએ તો એ જ પ્રમાણે, બરાબર, એ બરાબર થ્રી થાય, ડી બરાબર સાત થાય, એ બરાબર ડી બરાબર સાત, એન બરાબર શોધવાનું છે. તો એન બરાબર ત્રણ અને એન ઓછા માઇનસ ડીની જગ્યાએ સાત, તો એન બરાબર સાતમાંથી ત્રણ જાય તો ચાર, બરાબર. એન બરાબર સાત એન ઓછા ચાર, એટલે આ પરિણામ બે. એટલે પહેલી શ્રેણીનું એન બરાબર એકસઠ વત્તા ટુ એન મળ્યા અને બીજી શ્રેણીનું એન બરાબર સાત ઓછા ચાર, એટલે આ એન બરાબર છે અને આ એન બરાબર છે અને પાછા બંનેના પરિણામ સમાન છે. લખ્યું છે બંનેના પદ સમાન છે, તો બંનેને સરખાવીએ આપણે. તો આ એન બરાબર ને આ એન બરાબર, તો બે સામ સામ આપણે મૂકી દઈએ, લખીએ પરિણામ એક અને બે સરખાવતા તો એકસઠ વત્તા ટુ એન બરાબર સાત એન ઓછા ચાર કરીએ તો ઓછા ચાર આ બાજુ આવે તો વત્તા ચાર, એકસઠ વત્તા ચાર બરાબર સાત એન ઓછા ટુ એન વત્તા ટુ એન આ બાજુ આવે તો તો એકસઠ એકસઠ ને ચાર પાંસઠ બરાબર સાત એનમાંથી બે એન જાય તો પાંચ એન વધે, એન બરાબર પાંસઠ છેદમાં પાંચ આવે, તેર પચાસ પાંસઠ મળે. તો આ બંને શ્રેણીનું તેરમું પદ સમાન હશે. જવાબ તેરમું પદ. આમને આમ તમે લખતા જાઓ, તેરમું પદ આમાં આમાં જે આવે તે અને આમાં તમારે જે આવે તે, એ તેરમું પદ બંનેનું સમાન હશે. કેવું હશે? પેલું ત્રેસઠ, પાંસઠ, સડસઠ, ઓગણસિત્તેર, એકોતેર, તોતેર, પછી પચોતેર, પછી સિત્તોતેર, પછી ઓગણએંસી, એક્યાસી, બે ત્ર્યાસી, પંચ્યાસી, બે સત્યાસી. સત્યાસીમું પદ બેમાં આમાંય સત્યાસી આવશે ને આમાંય સત્યાસી આવશે. એ બંને પદ તેરમું પદ આવશે. બંનેના તેરમા પદ તમે જુઓ તો શું આવશે? સત્યાસી આવશે, બરાબર. પણ આપણે એ લખવાનું નથી. તેરમું પદ બંનેનું હશે એ શું હશે? સમાન હશે, બરાબર છે. દાખલા નંબર સોળ, એવી સમાંતર શ્રેણી શોધો કે જેનું પદ તેનું ત્રીજું પદ સોળ હોય અને સાતમું પદ પાંચમા પદથી બાર વધુ હોય. એટલે કે ત્રીજું પદ સોળ માટે એ વત્તા ટુ ડી બરાબર સોળ થાય, બરાબર. ત્રીજા પદને શું કહેવાય? એ વત્તા ટુ ડી. અને સાતમું પદ પાંચમા પદથી વધુ છે, તો સાતમું પદ એટલે એ વત્તા સિક્સ ડી બરાબર પાંચમું પદ એટલે એ વત્તા ફોર ડી કરતાં બાર વધુ છે, તો વત્તા બાર, બરાબર ને? સાતમું પદ કેવડું છે કે પાંચમા પદથી બાર વધારે છે, તો સાતમું પદ એટલે એક્સ સિક્સ એ વત્તા સિક્સ ડી અને પાંચમા પદથી બાર વધારે છે એટલે એ વત્તા ફોર ડી વત્તા બાર થાય. હવે આપણે જો એનું સાદું રૂપ આપીએ તો સિક્સ ડી છે આ બાજુ, ફોર ડીને આ બાજુ માઇનસ થઈ જાય અને બરાબર શું થાય? બાર થાય. એ ઉડી જાય બંને બાજુથી, બરાબર છે? એ નીકળી જશે અને six D minus four D એટલે ટુ ડી બરાબર બાર, તો ડી બરાબર છ થાય. ડી બરાબર કેટલા આવશે? છ. પહેલું જે પરિણામ છે એ વત્તા ટુ ડી બરાબર સોળમાં ડી બરાબર છ મૂકી દીધો, એની કિંમત મળી જાય. એ વત્તા ટુ ડી બરાબર સોળમાં ડી બરાબર છ મૂકીએ તો એ વત્તા ટુ ડી એટલે બે છ બરાબર સોળ, એ વત્તા છ દુ બાર બરાબર સોળ, તો બાર માઇનસ થઈ જાય, એ બરાબર ચાર મળી જાય. તો આપણે એ ને ડી મળી ગયા તો બસ સમાંતર શ્રેણી આપણે શોધી શકીએ. પહેલું પદ એ એટલે ચાર અને તફાવત આપણને કેટલો મળે? છ. છ છ છ ઉમેરતા જાઓ, ચાર છ દસ ને સોળ છ બાવીસ છ અઠ્યાવીસ છ ચોત્રીસ મળી શકે આપણને સમાંતર શ્રેણી. તો મિત્રો આ રીતે સમાંતર શ્રેણી મળી ગઈ. શ્રેણીના દાખલા આમ તો એકદમ સરળ છે, પણ થોડીક પ્રેક્ટિસ માંગી લે. તમે જો બરાબર રીતે પ્રેક્ટિસ કરશો તો આ દાખલાની અંદર કાંઈ નથી ને પરીક્ષામાં તમને આ પ્રકારના જે માર્ક્સ છે ચોક્કસપણે મળી જશે પૂરેપૂરા. એકદમ ઇઝી ચેપ્ટર છે, થોડીક પ્રેક્ટિસ રાખજો. જે ટ્યુશનમાં તમે જતા હો અથવા તો ટ્યુશન ન જતા હો, મારો વીડિયો જોતા હો, તો એ વિડીયોમાં જે તમે એક વખત જોઈ લો ને પછી તમે તમારી જાતે ગણો અને એ રીતે પ્રેક્ટિસ કરશો તો જરૂરથી તમને ગણિતની અંદર વાંધો નહીં આવે. ચલો મિત્રો, આવજો. જય દ્વારિકાધીશ, જય સિયારામ.